નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું ઉજ્જૈનના મંદિરમાં શિવરાત્રીના દિવસે બનેલી ઘટના પર. શિવરાત્રીનો પવિત્ર દિવસ હતો. પ્રભાતથી જ ઉજ્જૈનના પવિત્ર ધામમાં આવેલું મહાકાલેશ્વર મંદિર ભક્તોની ભીડથી છલકાઈ રહ્યું હતું. મંદિરના ઊંચા શિખરો પર ફરકતો ધ્વજ પવન સાથે લહેરાતો હતો અને ઘંટનાદ, શંખનાદ તથા હર હર મહાદેવના ગરજતા સ્વરોથી આખું વાતાવરણ આધ્યાત્મય બની ગયું હતું. ભક્તો દૂર દૂરથી આવ્યા હતા. કોઈ નંગે પગે, કોઈ પરિવાર સાથે, કોઈ વૃદ્ધ લાકડીના આધારથી, તો કોઈ નાનકડા બાળકને ખંભા પર બેસાડીને. દરેકના ચહેરા પર એક જ અલગ જ તેજ ઝળહળી રહ્યું હતું. કોઈ હાથમાં બીલીપત્ર લઈને આવ્યો હતો, કોઈ દૂધથી ભરેલો લોટો લઈને, તો કોઈ ફૂલોની થાળી સાથે. ગર્ભગૃહમાં બિરાજમાન ભગવાન મહાદેવના દર્શન માટે લોકો લાંબી કતારમાં ઊભા હતા. પણ કોઈને ઉતાવળ નહોતી, કારણ કે આજનો દિવસ શ્રદ્ધાનો હતો, ધીરજનો હતો અને આત્મવિશ્વાસનો હતો. આ પવિત્ર ભીડમાં જ એક યુવાન પ્રવેશ્યો, મોહન. ઊંચી કાયા, ચહેરા પર કઠોરતા, હાથમાં જાડી લાકડી અને આંખોમાં અહંકાર. ગામમાં તે સંપન્ન ગણાતો હતો. તેની પાસે ભેંસો અને ખેતી હતી, પૈસાની અછત નહોતી, પણ મનમાં ભક્તિનો અભાવ હતો. તેને લાગતું કે ભક્તિ કરનારાઓ નબળા હોય છે અને ભગવાનને દૂધ ચડાવવું કે ફૂલ ચડાવવું એ માત્ર અંધશ્રદ્ધા છે. તે મંદિરના આંગણે ઊભો રહી લોકોની ક્રિયાઓ જોઈને હળવી મશ્કરી કરતો હતો. આ પથ્થરને દૂધ પીવડાવવાથી શું મળશે? તે પોતાના મિત્રોને કહેતો અને હસતો. કેટલાક ભક્તોએ તેને અવગણ્યો, કારણ કે તેઓ પોતાની ભક્તિમાં લીન હતા. પરંતુ થોડા લોકો તેની વાતોથી દુઃખી પણ હતા. એ જ સમયે એક વૃદ્ધ સાધુ ધોતી પહેરી, મસ્તક પર ચંદનનું તિલક લગાવી શાંતિથી ગર્ભગૃહ તરફ આગળ વધ્યા. તેમના હાથમાં દૂધથી ભરેલો લોટો હતો. આંખો મીસીને તેઓ મંત્રસ્વાર કરતા હતા અને મહાદેવ સમક્ષ દૂધની ધાર કરવા તૈયાર થયા. તેમની ભક્તિમાં એટલી નિષ્ઠા હતી કે આસપાસની દુનિયા જાણે તેમને અદૃશ્ય થઈ ગઈ હતી. પરંતુ મોહનના અહંકારને આ દ્રશ્ય સહન ન થયું. તે આગળ વધ્યો અને તિરસ્કાર ભરી નજરે બોલ્યો, અરે બાપુ, આ દૂધ ગરીબોને આપશો તો સારું, પથ્થર પર વેડફશો કેમ? સાધુએ કોઈ જવાબ ન આપ્યો, માત્ર શાંતિથી દૂધની ધાર શરૂ કરવા લાગ્યા. એ ક્ષણે મોહનનો ગુસ્સો ભભૂકી ઉઠ્યો. તેણે હાથમાંની લાકડી જમીન પર અથડાવી અને અચાનક સાધુને જોરથી ધક્કો મારી દીધો. સાધુ સંતુલન ગુમાવી નીચે પટકાયા. લોટામાંથી દૂધ છલકાઈ જમીન પર વહી ગયું. આસપાસમાં ઊભેલા ભક્તો ચોંકી ઉઠ્યા. કોઈએ અરે, શું કરો છો કહીને મોહનને અટકાવવાનો પ્રયાસ કર્યો, તો કોઈએ સાધુને ઊભા કરવા દોડ્યા. સાધુના ચહેરા પર ક્ષણભર માટે પીડા અને અપમાનની છાયા દેખાઈ. તેમણે ધીમે ધીમે ઊભા થઈ પોતાના કપડા પરથી ધૂળ ઝાડી તેમની આંખોમાં હવે કરુણા નહોતી, એક અગ્નિ પ્રગટતો હતો. સાધુએ ગંભીર સ્વરે કહ્યું કે બેટા, તું મારી નહીં, ભક્તિની અને મહાદેવની નિષ્ઠાનું અપમાન કર્યા છે. તે ભક્તિના માર્ગમાં અવરોધ ઊભું કરનારને તેનું ફળ અવશ્ય મળે છે. મોહન હજુ પણ અહંકારમાં બોલ્યો, મારે કોઈનો ડર નથી. હું જે સાચું સમજું તે કહું. ભીડમાં સન્નાટો છવાઈ ગયો. મંદિરના ઘંટનો અવાજ પણ જાણે ધીમો પડી ગયો હોય એવું લાગતું હતું. સાધુએ પોતાના લોટામાં બસેલું અડધું દૂધ હાથમાં લીધું અને આંખો મીસી પ્રાર્થના કરી. પછી તેમણે કડક શબ્દોમાં કહ્યું કે આજથી તારા ઘરમાં દૂધનું સુખ છીનવાઈ જશે. તને સમજ આવશે કે ભક્તિનું અપમાન શું પરિણામ લાવે છે. આ શબ્દ સાંભળતા જ મોહનના ચહેરા પર ક્ષણભર માટે આશંકા ઝબકી હો, પરંતુ તેણે તરત જ પોતાની અંદરની ભીતિને અહંકારથી ઢાંકી દીધી. શ્રાપથી શું થાય, કહીને તે હસ્યો, પરંતુ તેની હાસ્યમાં પહેલાની જેમ આત્મવિશ્વાસ નહોતો. સાધુ શાંતિથી ત્યાંથી ચાલ્યા ગયા. ભીડ ધીમે ધીમે ફરી પોતાની ભક્તિમાં લીન થઈ ગઈ, પણ વાતાવરણમાં એક અજાણ્યો ભાર રહી ગયો. મોહન પણ મંદિરમાંથી બહાર નીકળ્યો. સૂર્ય આકાશમાં તેજસ્વી હતો, પરંતુ તેના મનમાં અચાનક અંધકાર છવાઈ ગયો. સાધુના શબ્દો વારંવાર કાનમાં ગુંજી રહ્યા હતા, તારા ઘરમાં દૂધનું સુખ છીનવાઈ જશે. તે વિચારે છે કે આ બધું ખાલી શબ્દો છે, છતાં મનની અંદર છે ક્યાંક એક નાનો ભય જન્મી ગયો હતો. લાકડી હાથમાં હોવા છતાં આજે તેને અંદરથી ખાલીપણું લાગતું હતું. તે દિવસનો સૂર્યાસ્ત મોહન માટે સામાન્ય ન હતો. અહંકારનો અગ્નિ જે તેણે ભક્તિ સામે પ્રગટાવ્યો હતો, તેની ચિંગારીઓ હવે તેના જીવનમાં ક્યાંક દહન સર્જવા તૈયાર હતી. પરંતુ તેને હજી ખબર નહોતી કે આજનો ધક્કો માત્ર સાધુને નહીં, તેના પોતાના સુખને લાગ્યો હતો. મંદિરથી પરત ફરતી વખતે મોહનના પગ તો ઘરની દિશામાં ચાલી રહ્યા હતા, પરંતુ મન હજી પણ મહાકાલેશ્વર મંદિરના આંગણામાં જ અટવાઈ ગયું હતું. સાધુના શબ્દ સતત કાનમાં ગુંજી રહ્યા હતા, તારા ઘરમાં દૂધનું સુખ છીનવાઈ જશે. તે પોતાને સમજાવતો હતો કે આ બધું ફક્ત ભય પેદા કરવા માટે બોલાયેલું છે, પરંતુ અંતરમાં એક અદૃશ્ય ચિંતા ઘેરી રહી હતી એને. રસ્તામાં મળતા લોકો તેને શિવરાત્રિની શુભેચ્છા પાઠવી રહ્યા હતા, પણ તેના ચહેરા પર કોઈ આનંદ નહોતો. હાથમાં લાકડી હોવા છતાં આજે તે કમજોરી અનુભવી રહ્યો હતો.
જ્યારે મોહન પોતાના આંગણે પ્રવેશ્યો ત્યારે ઘરની અંદરથી રડવાનો કરુણ અવાજ સંભળાયો. તેની પત્ની દરવાજા પાસે ઊભી હતી. આંખોમાંથી આંસુઓ વહી રહ્યા હતા. માતા જમીન પર બેસી માથું પકડીને રડી રહી હતી. મોહન ચોંકી ગયો. શું થયું? તેણે ઊંચા સ્વરે પૂછ્યું. પત્નીએ કાંપતા અવાજે કહ્યું કે આપણી ગમતી ભેંસ અચાનક પડી ગઈ, ઊભી જ ન થઈ. મોહન તો દોડતો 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 પાછળના વાડામાં ગયો. તેની સૌથી પ્રિય અને દૂધ આપતી ભેંસ નિપ્રાણ પડી હતી. સવારે તો સ્વસ્થ હતી, બપોરે થોડું અશાંત લાગી અને અચાનક જ શ્વાસ બંધ થઈ ગયો. મોહનના હાથમાંથી લાકડી છૂટી ગઈ. તેને સાધુના શબ્દો વીજળીની જેમ યાદ આવ્યા. દૂધનું સુખ છીનવાઈ જશે. તેની આંખો ભયથી પહોળી થઈ ગઈ. નાના બાળકો ખૂણામાં ઊભા હતા. તેઓ રડી રહ્યા હતા. પિતાજી, હવે દૂધ કોણ આપશે? મોહન પાસે કોઈ જવાબ નહોતો. ઘરમાં આવકનો મુખ્ય આધાર એ ભેંસ જ હતી. રોજ સવાર સાંજ દૂધ વેચીને જ ઘરની જરૂરિયાતો પૂરી થતી. હવે અચાનક બધું ખત્મ થઈ ગયું હતું. પત્ની રડતા રડતા બોલી, તમે આજે મંદિરમાં કંઈ ખોટું તો નથી કર્યું ને? આ પ્રશ્ન મોહનના હૃદયને ચીરી ગયો. તેને સાધુને મારેલો ધક્કો, છલકાયેલું દૂધ અને શ્રાપના કડક શબ્દો એક પછી એક યાદ આવવા લાગ્યા હો. તેના અંદર પસ્તાવાનો જ્વાળામુખી ધીમે ધીમે સળગવા લાગ્યો. શું આ ખરેખર મારા અહંકારનું ફળ છે? તે મનમાં બોલ્યો. ગામમાં સમાચાર ઝડપથી ફેલાયા. લોકો ચર્ચા કરવા લાગ્યા, મંદિરમાં સાધુનું અપમાન કર્યા હતો ને, એટલે જ આ થયું હો. કેટલાક લોકો સહાનુભૂતિ બતાવતા હતા તો કેટલાક મૌનથી તેને પાઠ શીખવતો જોઈ રહ્યા હતા. મોહન માટે આ માત્ર ભેંસનું મૃત્યુ નહોતું, એ તો તેના ગર્વનો પ્રથમ ભંગ હતો. રાત્રે ઘરમાં અંધકાર છવાયો. બાળકોને દૂધ વગર સુવડાવવા પડ્યા. પત્નીને રડવાનો અવાજ મોહનના હૃદયને હસમસાવી રહ્યો હતો. માતાએ ધીમા સ્વરે કહ્યું કે બેટા, ભક્તિનું અપમાન ક્યારેય કરવું નહીં. ભગવાન બધું જોઈ રહ્યા હોય છે. મોહન નિઃશબ્દ બેઠો રહ્યો. તેને લાગ્યું કે આખું ઘર તેની ભૂલનો ભાર વહન કરી રહ્યું છે. તે રાત્રે તેને નિંદ્રા ન આવી. આંખો બંધ કરતો તો મંદિરનું દ્રશ્ય દેખાતું, સાધુ જમીન પર પડેલા દૂધ વહેતું અને ભગવાન મહાદેવ સમક્ષ થયેલા અપમાન. તેને લાગ્યું જાણે મહાદેવની મૂર્તિ તેની તરફ નિઃશબ્દ રીતે જોઈ રહી છે. અહંકાર માનવને અંધ બનાવે છે. સાધુનો અવાજ ફરી સંભળાયો. આગલા દિવસો વધુ કઠિન બન્યા. દૂધના ગ્રાહકો પાછા વળી ગયા. આવક બંધ થઈ. મોહન બીજી ભેંસ ખરીદવા ઈચ્છતો હતો, પણ પૈસાની તંગી હતી.
તેની અંદરની શાંતિ સહી ખત્મ થઈ ગઈ હતી. દરેક ક્ષણે તેને લાગતું હતું કે તેની ભૂલનો ભાર તેને દબાવી રહ્યો છે. એક સાંજ તે વાડામાં બેઠો હતો. ખાલી દૂધના ડોલા જોઈને તેની આંખો ભીની થઈ ગઈ હતી. તેણે પહેલીવાર મનથી સ્વીકાર્યું કે હા, મેં ખોટું કર્યું. તે સમજ્યો કે ભક્તિ માત્ર ક્રિયા નથી, એ તો હૃદયની લાગણી છે. કોઈની શ્રદ્ધાને તોડવી એટલે પોતાના સુખને તોડવું. તેના મનમાં વિચાર જન્મ્યો કે મારે ફરી મંદિર જવું જોઈએ, મારે માફી માંગવી જોઈએ. અહંકાર જે પહેલા પર્વત જેવો ઊભો હતો, હવે ધીમે ધીમે તૂટતો ગયો. ભેંસના મૃત્યુ પછીના દિવસો મોહન માટે અંધકાર સમાન બની ગયા હતા. ઘરનું આંગણું જ્યાં ક્યારેક દૂધની સુગંધ ફેલાતી હતી, ત્યાં હવે નિશ્ચલતા અને નિરાશા વસવા લાગી હતી. નાના બાળકોની આંખોમાં પ્રશ્ન હતા, પત્નીના ચહેરા પર ચિંતા અને માતાના શબ્દોમાં નિઃશબ્દ ઉપદેશ. મોહનને સમજાઈ ગયું હતું કે સંપત્તિ અને અહંકારથી જીવન ચાલતું નથી. હૃદયમાં નમ્રતા અને શ્રદ્ધા હોવી જોઈએ જરૂરી છે. સાધુના શબ્દો તેને ધમકી નહીં પણ ચેતવણી સમાન લાગવા લાગ્યા. એક રાત્રે જ્યારે આખું ઘર ઊંઘમાં હતું, મોહન બહાર આકાશ તરફ જોઈ રહ્યો હતો. ચાંદની શાંત રીતે ફેલાઈ હતી. તેને લાગ્યું કે જાણે કોઈ અંદરથી અવાજ આપી રહ્યું હોય, ભૂલ સ્વીકાર અને માફી માંગી લે. તે ક્ષણે તેના હૃદયમાં દ્રઢ નિશ્ચય જન્મ્યો. હું ફરી જઈશ, હું માફી માંગીશ, હું ભક્તિનું અપમાન કરી ક્યારેય નહીં કરું. સવાર પડતા જ તેણે ઘરમાં કહ્યું કે હું ઉજ્જૈન જઈ રહ્યો છું. માતાએ શાંત સ્વરે તેને આશીર્વાદ આપ્યો. પત્નીએ આંખોમાંની આશાની કિરણ સાથે કહ્યું કે ભગવાન તમને સાચો માર્ગ બતાવે. મોહન આ વખતે હાથમાં લાકડી નહોતી લીધી. તેણે એક લોટામાં દૂધ ભર્યું, થોડા બીલીપત્ર લીધા અને નમ્રતાથી યાત્રા શરૂ કરી. જ્યારે તે ફરી મહાકાલેશ્વર મંદિરના દ્વારે પહોંચ્યો, ત્યારે તેનો મનોભાવ સંપૂર્ણ બદલાઈ ગયો હતો. જ્યાં પહેલા તે ઉપવાસ સાથે ઊભો હતો, આજે તે માથું ઝુકાવી શાંતિથી કતારમાં ઊભો રહ્યો. ભક્તોના ચહેરા પરની ભક્તિ હવે તેને મૂર્ખામી નહીં પરંતુ શક્તિ જેવી લાગી. ઘંટનાદ અને હર હર મહાદેવના સ્વરો હવે તેના હૃદયમાં ગુંજી રહ્યા હતા. ગર્ભગૃહ નજીક પહોંચતા જ તેની આંખોમાં આંસુ આવી ગયા હતા. સમક્ષ વિરાજમાન ભગવાન મહાદેવને જોઈ તેણે માથું નમાવી લીધું. પ્રભુ, મેં અહંકારમાં અંધ બનીને ભક્તિનું અપમાન કર્યું, મને માફ કરો. તે ધીમે ધીમે બોલ્યો. તેના હાથ કાપી રહ્યા હતા, પણ મનમાં એક અજીબ શાંતિ ઉતરી રહી હતી. અને તેણે દૂધની ધાર અર્પણ કરી અને દરેક ટીપામાં પોતાની ભૂલનો જે પ્રસ્તાવ હતો એ ભળતો ગયો. પણ તેની યાત્રા હજુ અધૂરી હતી. તેને સાધુને શોધવા હતા. મંદિરના આંગણામાં પાંખી નીચે અને પ્રાંગણના ખૂણામાં તેણે નજર ફેરવી. અંતે એક ખૂણે શાંતિથી ધ્યાનમાં લીન બેઠેલા એ જ સાધુ દેખાયા.
મોહનનો શ્વાસ તેજ થઈ ગયો. તે ધીમે ધીમે આગળ વધ્યો. સાધુએ આંખો ખોલી. તેમની નજરમાં આ વખતે ગુસ્સો નહોતો, માત્ર શાંતિ હતી. મોહન તેમના શરણોમાં પડી ગયો. મને માફ કરો, મારી ભૂલથી મારા ઘરમાં દુઃખ આવ્યું. મેં અહંકારમાં આવીને ભક્તિનું અપમાન કર્યું છે. હું તમારી શરણમાં આવ્યો છું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સાધુએ થોડું મૌન રાખ્યું. પછી ધીમે બોલ્યા કે બેટા, શ્રાપનો અર્થ વિનાશ નથી, જાગૃતિ છે. જ્યારે માનવ અહંકારમાં અંધ બને છે ને, ત્યારે તેને પાઠ શીખવવો પડે. તારા પ્રસ્તાવમાં સચ્ચાઈ છે, તેથી દયા પણ અવશ્ય આવશે. મોહનને હાથ જોડીને કહ્યું કે હું વચન આપું છું કે આજ પછી કોઈની શ્રદ્ધાનું અપમાન નહીં કરું. દર વર્ષે શિવરાત્રિના દિવસે અહીં આવી ભક્તિ કરીશ. સાધુએ પોતાના હાથથી તેના માથા પર આશીર્વાદ આપ્યો. જ્યારે હૃદય શુદ્ધ થાય છે ત્યારે દુઃખનું વાદળ દૂર થાય છે. જા, મહાદેવ તારા પર કૃપા કરશે. મોહનને લાગ્યું કે જાણે તેની અંદરનો ભાર હળવો થઈ ગયો હોય. તે ફરી એકવાર ગર્ભગૃહમાં ગયો, ભક્તિપૂર્વક પ્રાર્થના કરી. બહાર નીકળતા તેના ચહેરા પર એક નવી નમ્રતા અને શાંતિ દેખાતી હતી. તેને ખબર નહોતી કે ઘરે શું બદલાવ રાહ જોઈ રહ્યો છે, પરંતુ હવે તે ડરતો નહોતો, કારણ કે અહંકાર તૂટી ગયો હતો અને તેના સ્થાન પર ભક્તિનો પ્રકાશ ફેલાયો હતો. મંદિરથી પરત ફરતો મોહન હવે પહેલાનો મોહન નહોતો રહ્યો. તેની ચાલમાં ગર્વ નહોતો, શાંતિ હતી. આંખોમાં અહંકાર નહોતો, નમ્રતા હતી. મહાકાલેશ્વર મંદિરના દ્વારેથી બહાર નીકળતી વેળાએ તેણે અંતિમ વાર પાછળ ફરીને નમન કર્યું. હૃદયમાં એક અજાણી હળવાશ અનુભવતી હતી, જાણે વર્ષો જૂનો ભાર ઉતરી ગયો હોય. સાધુના આશીર્વાદના શબ્દ સતત મનમાં ગુંજી રહ્યા હતા એને. જ્યારે હૃદય શુદ્ધ થાય છે ત્યારે દુઃખનું વાદળ દૂર થાય છે. ઘરે પહોંચતા પહેલા જ તેના મનમાં અનેક વિચારો દોડતા હતા. શું મારા ઘરમાં કંઈ બદલાવ આવ્યો હશે કે બધું યથાવત જ હશે? પરંતુ હવે તે પરિણામને લઈને વ્યાકુળ નહોતો, કારણ કે તેણે પોતાના અંતરમાં સાચું પરિવર્તન સ્વીકારી લીધો હતો. જ્યારે તે પોતાના આંગણે પ્રવેશ્યો ત્યારે એક અચંબિત કરનાર દ્રશ્ય તેની સામે હતું. પત્ની ખુશીના આંસુઓ સાથે ઊભી હતી. બાળકો ઉછળતા હતા. તમે સાંભળ્યું? બીજી ભેંસે બચ્ચું આપ્યું છે, પત્નીએ આનંદભેરે કહ્યું કે મોહન દોડીને વાડામાં ગયો. ત્યાં તેની બીજી ભેંસ પોતાના નવજાત બચ્ચા સાથે ઊભી હતી. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
તે મૌન થઈ ગયો. તે મૌન થઈ ગયો. તેને તરત જ ભગવાન મહાદેવ યાદ આવ્યા. આ તમારી કૃપા છે, તે મનમાં બોલ્યો. થોડા જ દિવસોમાં ભેંસનું દૂધ શરૂ થયું. ઘરનું આંગણું ફરી દૂધની સુગંધથી મહેકવા લાગ્યું. બાળકોના ચહેરા પર સ્મિત પરત આવ્યું. માતાએ તેને આશીર્વાદ આપતા કહ્યું, જ્યારે મન નમ્ર બને છે ત્યારે ઈશ્વરનો આશીર્વાદ વરસે છે. પરંતુ સાચો ચમત્કાર માત્ર દૂધનું પાછું આવવું નહોતું. સાચો ચમત્કાર તો મોહનના સ્વભાવમાં આવ્યો હતો. હવે તે કોઈની શ્રદ્ધાની મજાક ન કરતો. ગામમાં જો કોઈ ભક્તિ કરે તો તે સન્માનથી માથું ઝુકાવતો. શિવરાત્રિ આવે એટલે તે પોતાના પરિવાર સાથે ફરી ઉજ્જૈન જઈને મહાદેવના દર્શન કરતો. આ વખતે તે માત્ર પોતાના માટે નહીં, પરંતુ સમગ્ર ગામના સુખ માટે પ્રાર્થના કરતો. સમય જતાં ગામમાં લોકો કહેવા લાગ્યા કે મોહનની કથા આપણને પાઠ શીખવે છે. તે પોતે ગરીબોને દૂધ વહેંચવા લાગ્યો. કોઈ સાધુ ગામમાં આવે તો તે સન્માનથી પાણી અને ભોજન આપતો. તેણે પોતાના બાળકોને પણ શીખવ્યું, ક્યારેય કોઈની શ્રદ્ધાનો ઉપવાસ ન કરવો. એક દિવસ તે જ સાધુ ફરી ગામમાં આવ્યા. મોહને દોડીને તેમના ચરણ સ્પર્શ્યા. સાધુએ સ્મિત સાથે કહ્યું કે બેટા, હવે તું સાચા અર્થમાં ધનવાન બન્યો છે, કારણ કે તારા હૃદયમાં નમ્રતા આવી છે. મોહનને સમજાયું કે સંપત્તિથી નહીં, પરંતુ સંસ્કારોથી માણસ મોટો બને છે. અને આ કથા એ બતાવે છે કે અહંકાર માનવને અંધ બનાવે છે અને ભક્તિ માનવને પ્રકાશ આપે છે. ભૂલ દરેકથી થાય છે, પરંતુ જે વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકારીને પ્રાયશ્ચિત કરે છે તેના જીવનમાં કૃપાનો પ્રકાશ જરૂર ફેલાય છે. શિવરાત્રિનો પવિત્ર દિવસ માત્ર ઉપવાસ કે દર્શનનો દિવસ નથી, પરંતુ પોતાના અંતરને શુદ્ધ કરવાનો દિવસ છે. મોહનનું જીવન એ સદાબહાર સંદેશ બની ગયું. જે દિવસે મનમાંથી અહંકાર દૂર થાય છે તે દિવસે ઈશ્વરની કૃપા જીવનમાં પ્રવેશ કરે છે. અને ત્યારથી જ દર શિવરાત્રિના દિવસે ઉજ્જૈનના મહાદેવના દ્વારે મોહન નમ્રતાથી ઊભો રહે છે, હાથમાં દૂધનો લોટો અને હૃદયમાં આભાર સાથે. હર હર મહાદેવ. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત અહીં મૂકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અમુક પાત્રોના નામ અમે બદલેલા છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે.